નમસ્કાર દર્શક મિત્રો, પૈસો એક પરિકલ્પના, Money is a funny story. પૈસો આપણી એક પરિકલ્પના છે, એ ફની સ્ટોરી છે, પણ સાથે સાથે ખૂબ જ જરૂરી છે પૈસો. એક વ્યસ્ત ધનવાન વેપારી પોતાની મોંઘીદાટ બેન્ટલી કારનો દરવાજો ખોલી ઉતરવાના બદલે ત્યાં ઊંચો ઊભો ઊભો રસ્તા પર ફોન પર સટ્ટાબાજીના સોદા કરતો હતો, ત્યારે એક ટ્રક ફૂલ સ્પીડમાં આવ્યો. એને ફંગોળીને કારનો દરવાજો ઉઘાડતો ગયો. તાબડતોબ વેપારીએ પોલીસને ફોન કર્યો અને પોલીસની ગાડી ઝટ ત્યાં પહોંચી. ધનપતિએ તરત જ ફરિયાદ માટે બૂમાબૂમ કરી, અરે જુઓ સાહેબ, મારી કેટલી કિંમતી બેન્ટલી કારની કેવી હાલત કરી નાખી. પોલીસવાળાએ કહ્યું, તમારા જેવા લોકો ખાલી રૂપિયા પાછળ જ ગાંડા હોય છે. તમારો ડાબો હાથ છુંદાઈ ગયો છે એની તમને પીડા નથી, એની ચિંતા નથી, પણ તમને તમારી કારની ચિંતા છે. અને કુબેરપતિએ તરત જ રાડ પાડી, અરે રે રે, મારી બહુમૂલ્ય રોલેક્સ ઘડિયાળ પણ ખતમ થઈ ગઈ. હવે આ વેપારીને પોતાની હાથ કરતાં પોતાની ઘડિયાળની વધારે ચિંતા હતી. સાચી વાત છે, ઘણા લોકોને જીવ કરતાં પણ રૂપિયા વાલા હોય છે અને એવો જ નાણાંનો જાદુ છે. Finance is the most fashionable female to have fun with. માલ હે તો તાલ હે, વરના સબ કંગાલ હે. પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ. જેમની સામે કોઈને કોઈ ઇન્ક્વાયરી હતી એ બધા ઇલેક્ટ્રોલ બોન્ડના વોશિંગ મશીનમાં ફંડ આપીને ચોખ્ખા ચણાક થઈ ગયા. સત્તામાં કોઈ પણ હોય, સત્ય તો રૂપિયા છે. ઉપરવાળા પાસેથી પણ નીચેવાળાને જોઈએ છે, એ ધન જ છે. ઠન ઠન કી સુનો ઝંકારી, ये दुनिया है કાલા બાજાર કી પૈસા બોલતા હૈ ગીત આપણે બધાએ સાંભળ્યું હશે. જ્યારે પૈસો બોલવા લાગે ત્યારે ભલભલી જુબાન ચૂપ થઈ જાય છે. એટલા માટે જ કહ્યું છે કે money is a funny story. એકત્રીસ માર્ચના હિસાબી દિવસે કદી વિચાર્યું છે કે જેનું અસ્તિત્વ જ નથી એવી વાતો માટે આ બધું ટેન્શન અને પાગલપન છે, ક્રાઇમ ને ગ્રીડ છે, સજા અને લાલચ છે. તો સૌથી વધારે જો પૈસા પાછળ લોકો મરતા હોય છે, એ જ લોકો પાછળની જિંદગીમાં પોતે ઘણો બધો કિંમતી સમય, કિંમતી સ્વાસ્થ્ય પૈસા માટે ગુમાવ્યું એનો અફસોસ હોસ્પિટલના કે ઘરના કોઈ ખૂણામાં ખાટલામાં પડ્યા પડ્યા કરતા હોય છે. ફાઇનાન્સ માનવજાતનું સૌથી મોટું ઇન્વેન્શન છે, કારણ કે બાકી બધું જ શોધવા માટે એની જરૂર તો પડ્યા જ કરે છે. સાયન્સ હોય કે ઇકોનોમિક્સ, અલ્ટિમેટ તો હંમેશા બજેટ છે. જસ્ટિસ હોય કે જામીન, ઓરત હોય કે શોહરત, છેલ્લે વાત રૂપિયા પર અટકે છે. Money is not everything, પણ એ એવું સમથિંગ છે કે જેના વિના સંસારનો કારોબાર નથી ચાલતો. એટલે સમજીને જ આમ તો ભારતના ઋષિઓએ જેમનો ધરતીના જીવન સાથે પનારો છે એવા વહીવટ કરતા વિષ્ણુના ધર્મપત્ની તરીકે લક્ષ્મી લક્ષ્મીજીને બેસાડ્યા છે. નમસ્કાર મિત્રો, આવજો.